હરણી બોટકાંડની બીજી માસિક પુણ્યતિથિએ ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશનો કાર્યક્રમ વડોદરા શહેરમાં ગત અઢાર જાન્યુઆરીના રોજ જે માનવ માનવસર્જિત હત્યાકાંડ થયો તેમાં બાર નિર્દોષ બાળક અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા આજે આ દુર્ઘટનાને બે મહિના થઈ ગયા છે તેમ છતાં આ બાર નિર્દોષ બાળકોના પરિવાર ન્યાય માટે ચંકી રહ્યા છે ન્યાય માટે આજીજી કરી રહ્યા છે તે સંદર્ભે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેથી આ બાર નિર્દોષ બાળક અને બે શિક્ષિકાઓને ન્યાય આપવા માટે વડોદરાની પ્રજાના મંતવ્યો લઈ શકાય નિર્દોષ બાળકના પરિવારો જે રીતે રુદન કરી રહ્યા હતા અને આજે પણ એમના આંખના આંસુ સુકાયા નથી આજે આ પરિવારો આજે પણ ન્યાય માટે સરકાર પાસે એક આશાની મીટ રાખીને બેઠા છે પરંતુ ભ્રષ્ટ સત્તા પક્ષ જેમાં જાળી ચામડીના લોકો છે જે સત્તાના નશામાં ભાન ભૂલ્યા અને માનવતા પણ ભૂલ્યા છે આજે જે નિર્દોષ બાળકોનો જીવ લેનાર છે જે ભ્રષ્ટાચારી અધિકારીઓ જે જેલના સડિયા પાછળ હોવા જોઈએ ત્યારે આ ભ્રષ્ટ સત્તા પક્ષ કોઈને બચાવવાનો કારસો રચતા હોય એવો કોંગ્રેસ પક્ષનું માનવું છે ભારતીય જનતા પાર્ટી છેલ્લા પચીસ વર્ષથી સત્તામાં છે અને વડોદરા શહેરમાં આજે આપણે સૌ જાણીએ છીએ કે જે તે સમયે મેયર મ્યુનિસિપલ કમિશનર કોણ હતા અને અધિકારીઓ કોણ હતા તે બધાને સજા થવી જોઈએ પરંતુ તેમને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એ બહુ જ શરમજનક કૃત્ય છે કોંગ્રેસ પાર્ટી આ કૃત્યને સખત શબ્દોમાં વખોડે છે જેથી આજે શહેર કોંગ્રેસ દ્વારા દ્રિમાસિક પુણ્યતિથિના ભાગરૂપે સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અઢારમી જાન્યુઆરીએ બહુ દુઃખદ બનાવ બન્યો હતો માનવ સર્જી હત્યાકાંડ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ હત્યાકાંડ થયો હતો આજે બે મહિના થઈ ગયા બે મહિના થવા છતાં કોર્પોરેશનના ના સત્તાધીશો સત્તામાં જે બેઠા છે ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે છેલ્લા પચીસ વર્ષથી આ લોકો સત્તાના માનવતા તો ભૂલ્યા છે ભાન પણ ભૂલ્યા છે આજે એમના પરિવારને તો તો મળવા ના ગયા પરંતુ આ પરિવારને ન્યાય આપવા માટે પણ આ લોકો એક શબ્દ બોલવા તૈયાર છે મને દુઃખ થાય છે કે વડોદરાના સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે આ ચૂંટાયેલા કોર્પોરેટર હોય કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી કારણ કે ભારતીય જનતા નજર સમક્ષ એના નજર હેઠળ આ ભ્રષ્ટાચારના પાપે આ નિર્દોષ બાળકો જીવ ગુમાવ્યો તારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે લોકો અમારી ફરજ નથી ચૂક્યા અમે અહીંયા આજે બે મહિના થઈ ગયા છે બાળકોને સાચી શ્રદ્ધાંજલિ મળે એમના પરિવારને ન્યાય મળે એના માટે આ સહી ઝુંબેશ કાર્યક્રમ લોકોમાં અવેરનેસ આવે જાગૃતતા આવે પ્રજા આ મુદ્દો યાદ રાખે કે ભૂતકાળમાં અવિતા બનાવ બને તો બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ભાજપે એમના ઉમેદવાર પણ જાહેર કર્યા છે જે પૂર્વ સાંસદ હતા એમને આપણા માધ્યમથી કહેવા કેવા માંગુ છું કે સાંસદ તરીકે તમે તમારી ફરજ ચૂક્યા છો તમે આમાં હરણી બોર્ડ કામમાં એક શબ્દ નથી બોલ્યા તમે હિટ એન્ડ રન કેસમાં તો લોકોને બચાવવા પોલિશનમાં અડધી રાતે પહોંચી હતા તમારા પડોશી હતા એટલે તો હું મારું કેવું છે કે વડોદરા શહેરે તમને ખોબે ખવારીને વોટ આપ્યા આટલી ટેબુલે લીડ આપી હતી તમારા માટે તો વડોદરાના બધા મતદારો તમારા પડોશી કહેવાય તો આ બાર નિર્દોષ બાળકો માટે કેમ તમે ના બોલ્યા કેમ સાંસદ ચૂકી ગયા એટલે એવું લાગે છે કે પ્રત્યક્ષ પરોક્ષીતે જાણે આ લોકો ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક લોકો આમાં સંડોવાલા હોય માટે આ લોકો બોલતા નથી પરંતુ અમે અમારી ફરજના ભાગરૂપે આજે અહિયાં ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ રાખ્યો છે